જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું સત્તુનું જ્યુસ. તેને સત્તુની છાશ પણ કહી શકો છો તમે, સત્તુનું જ્યુસ પણ કહી શકો છો. સત્તુ એટલે ડાળિયાના ભૂકાને સત્તુ કહેવાય છે. તો આપણે અહીં ડાળિયાનો ભૂકો કરીશું. મેં અહીં ફોતરા સાથે જ ડાળિયાનો ભૂકો કરી લીધો છે. તમે ફોતરા કાઢીને પણ આનો ભૂકો કરી શકો છો. આપણે આનો ભૂકો આ રીતે એકદમ ઝીણો લોટ જેવો કરવાનો છે. હવે અહીં આપણે તેમાં ઝીણી એકદમ સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા મરચાં, મરચાં તમારે સ્વાદ મુજબ લેવાના છે, જો તીખા હોય તો ઓછા નાખવાના. સાથે જ હું તેમાં સંચળ પાવડર નાખીશ, શેકેલા જીરાનો પાવડર નાખીશ અને સ્વાદ પ્રમાણે હું તેમાં થોડું એવું લીંબુનો જ્યુસ નાખીશ. સાથે જ ફ્રેશ ધાણા સુધારીને નાખીશ. મિત્રો, આ જે જ્યુસ છે, આ જે છાશ છે તે ઉનાળામાં ખૂબ જ ફાયદાકારક છે. આ પીવાથી લૂ નથી લાગતી. આમાં ડુંગળી પણ નાખેલી છે, ડુંગળી પણ આપણને લૂ લાગવા દેતી નથી. આ તમે બારે મહિના આ જ્યુસ છે તે પી શકો છો. આ જે ડાયટ કરતા હોય તેના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. જો તમે આ એક ગ્લાસ જ્યુસ છે તે પી લેશો તો આખો દિવસ તમારો ફ્રેશ જશે. તો આપણે તેને મિક્સ કરી તેમાં થોડું પાણી એડ કરશું, જરૂર મુજબનું જ પાણી એડ કરશું, પાણી ઠંડુ નાખીશું. હવે સાથે આપણે તેમાં બરફ નાખશું અને આ મિક્સ કરેલું જ્યુસ છે તે આપણે ગ્લાસમાં સર્વ કરશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેસીપી સારી લાગે તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. ફ્રેન્ડ્સ, એક વખત આ સત્તુની છાશ જરૂરથી બનાવજો. મને વિશ્વાસ છે કે ઘરના બધાને ભાવશે અને શરીરને તમારા રિફ્રેશ કરી દેશે. આ સત્તુનું જ્યુસ તો મને ખૂબ જ ભાવ્યું. તો તમને કેવું લાગ્યું મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાય.